કે જોઈને ઓરીએ જાય તો જાય જોખો નહીં, પછી પડે પડે પટોળે ભાઈ, અ ફટે પણ ફીટે જ નહીં, પણ પડે પડે પટોળે જોન ભાઈ, એ ફાટે પણ ફીટે જ નહીં. આ દુઓ ભજન કે જોઈ જોઈને ઓરીએ જાય તું, બીબા વિના પડે નહીં ભાઈ તું, મારજી લે ભીતું મારા માવા મોલે આવજો. રામ ભજવાની રીતું એ રીતું મારે પૂર્વ જન્મની પ્રીતું, એ જી માવા મોલે આવજો. કેશવ કહી કહી સુમરી નવ સોએ નિર્ધાર, રાત દિવસ કે સુમરન મેં કબ હુક લગે પુકાર. આજ નહીં તો કાલ, કાલ નહીં તો બેદી પછી, પણ કોક દી ત્યાં સુધી હાથ પહોંચ્યો અને પહોંચ્યા છે. અનેક કાર્યો, અનેક દાખલાઓ આપણને મોજૂદ છે લોકકથાઓમાં, વાતોમાં. એવું એક નાનકડી વાત હું આપને સમક્ષ કહું છું. એક ઝાડવાની ડાયરીમાંથી હોલો અને હોલી બેઠેલા, બે પંખેડા બેઠા બેઠા સત્સંગ કરે. કેટલો સમય વયો ગયો ખબર ન પડી. એમાં હોલીએ કીધું હોલાને, હોલા ઉડસ્યું ખ્યાલો ઉડીએ. એ આમ ત્યાં ઉડવાની તૈયારી કરી. જો કે મિત્રો, આ બધા દ્રષ્ટાંતો છે ને એ કદાચ બન્યા હોય ન બન્યા હોય, પણ દ્રષ્ટાંતો સારા જીવનમાં આપણને કંઈક માર્ગ બતાવે. એક આદમી કુવાની માલિકો વડલાની વડવાઈ પકડીને લટકતો હતો. તો આમ ધ્યાન દેવો તમને સમજાય. વડલાની વડવાઈ પકડી કુવામાં લટકતો હતો. નીચે અજગર મોઢું ફાડીને બેઠો હતો, છટકે તો ઝડપી લઉં, છટકે તો ઝડપી લઉં, છટકે તો ઝડપી લઉં. હવે જે વડલાની વડવાઈ પકડીને લટકતો હતો ને વડવાઈને એક ઉંદરડે ને ઉંદરડી બેઠા બેઠા કાપવાનું કામ કરતા હતા. ઉંદરડો થાકે એટલે ઉંદરડી શરૂઆત કરી દે, ઉંદરડી થાકે એટલે ઉંદરડો શરૂઆત કરી દે. એમાં કોઈ સદગુરુ વિમાન લઈ નીકળ્યા, ધ્યાન પડ્યું અને કીધું, ભાઈ દોરડું નાખ્યું, હાલે આ દોરડું પકડી લે.
હાલ હથવારો પુરાવીએ. એટલે આને કીધું એક ઘડીક ઊભો, એક થોડી વાર ઊભો. શું કરવા? જે વડલાની વડવાઈ પકડીને લટકતો તો ત્યાં મોટુંથી મધનું પડું ને એમાં બરોબર ટીપું પડવાની તૈયારી થઈ કે આ ટીપું ઝીલી લઉં ને એટલે આવું. એક ટીપું ઝીલી લેતા બીજું તૈયારી કરી લે, ભાઈ હાલ કે હવે આ ટીપું ઝીલી લઉં ને એટલે આવું. બીજું ઝીલી લે, ત્રીજું તૈયારી કરે, ભાઈ હાલ કે હવે આ ટીપું ઝીલી લઉં ને એટલે આવું. એ આ ટીપું આ ટીપું આ ટીપું આ ટીપું કરતો રહ્યો તો ઉંદરડીએ ને ઉંદરડાએ વડવાઈ તોડી નાખી અને સીધે સીધો અજગરના મોઢાની માલિકો વયો ગયો. સંસાર રૂપી કુવાની માલિકો આ જીવ છે એ આયુષ્યની દોરી પકડીને લટકે છે. કોઈની સાઠ વર્ષ, કોઈની સિત્તેર વર્ષ, કોઈ નેવું વર્ષ આયુષ્યની દોરી પકડીને આ જીવ લટકે છે. એમાં દિવસ રૂપી ઉંદરડો રાત રૂપી ઉંદરડી સતત આયુષ્યની દોરીને કાપવાનું કામ કરે. દી કામ પૂરું કરે રાત શરૂઆત કરી દે, રાત પૂરું કરે એટલે દી શરૂઆત કરી દે. અને એમાં કોઈ સદગુરુ એમ કહે કે આ જ્ઞાન યોગનો માર્ગ છે, આ કર્મયોગનો માર્ગ છે, આ ભક્તિ યોગનો માર્ગ છે, હાલ અમે તને હથવારો પુરાવીએ, પણ સંસારના સુખના મધના પડામાંથી એવા મીઠા ટીપા પડે ને કે આ મેળવી લઉં એટલે આવું, આ મેળવી લઉં એટલે આવું, આ મેળવી. એમાં દિવસને રાત આયુષ્ય કાપી નાખે ને કાળના જડબામાં વયો જાય, પછી રોવા સિવાય કોઈ આરો રહેતો. એટલે હું યુવાન મિત્રોને કહું છું, કૃષ્ણના ત્રણ મિત્રો, આ ઓલી ઓલા ઓલી ભૂલતા નહીં હો, હું જાઉં ગમે ત્યાં, હું ગમે ત્યાં જાઉં તમે ભૂલતા નહીં. કૃષ્ણના ત્રણ મિત્રો સુદામા સિવાયના ત્રણ મિત્ર, વિદુર, ઉદ્ધવ અને અર્જુન. ત્રણેયના સામે એક જ પરિસ્થિતિ, એક જ પરિસ્થિતિ. અને ત્રણેય નોખું નોખું કીધું કૃષ્ણએ. તો બહુ સમજવા જેવી વાત છે. ત્રણેયને નોખું નોખું કીધું. ઉદ્ધવને કીધું કે તમે બદ્રિકાશ્રમ જઈ તપ ધરવા બેસી જાઓ. યાદવાસળી થઈ યુદ્ધમાંથી બદ્રિકાશ્રમ જઈ તપ ધરવા. મને થોડીક મજા આવે છે, દસ મિનિટ બેહાય તો દસ મિનિટમાં હું મજા આવે કરે. હા, એ અચ્છા એવું છે, હા ભલે ભલે, હા મોજથી મોજથી શું આપ છોટા, ભલે ભલે ભલે. એક દસ મિનિટમાં મારે ઘણું બધું મિત્રોને કહેવું છે. ત્રણ મિત્ર કૃષ્ણના. ઉદ્ધવને કીધું તમે બદ્રિકાશ્રમ વયા જાઓ તપ કરવા. વિદુરને કીધું મહાભારતના યુદ્ધ પહેલા કે તમે તીર્થાટન કરવા જાઓ, તમે તપના માણસ નથી, તીર્થાટન કરીને પાછા આવશો હસ્તિનાપુર ત્યાં બધું પૂરું થઈ ગયું છે, તમારી પાસે જરૂર પડશે, એટલે ક્યાંય તમે બે હતા નહીં, તમે ફરી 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 નદીઓમાં સ્નાન કરી અને પાછા આવો. અને ત્રીજો અર્જુન, અર્જુન વયો જતો હતો તો કૃષ્ણે કીધું કે ના, તું યુદ્ધનો માણસ છો, તું ઊભો રહે, તારા જવાય નહીં.
જો આ તો હવે કૃષ્ણ હતા, એના ત્રણ મિત્રો હતા, એને કેનારો અખિલ બ્રહ્માંડનો માલિક હતો. આપણા સામે તો કૃષ્ણ છે નહીં, તો આપણો રસ્તો આપણે નક્કી કરવાનો છે. નક્કી કોણ કરી દે? એ નક્કી તમને ગીતા કરી દે, ગીતા કરી દે, જો તમને વાંચવાનો અભ્યાસ હશે તો. છેલ્લા પંદર વર્ષથી આ સ્ટેજ માટે કહેતો આવતો હતો કે હિન્દુના દીકરાને ગીતા વાંચતા આવડતી હોવી જોઈએ, હિન્દુના દીકરાને ગીતા વાંચતા આવડતી હોવી જોઈએ. છેલ્લા પંદર વર્ષ ત્યાં કહેતો હતો. હવે દ્વારકાધીશે સાંભળ્યું કે સરકારે સાંભળ્યું, જેણે સાંભળ્યું એણે છઠ્ઠા ધોરણથી બારમા ધોરણ સુધી ગીતાને દાખલ કર્યા, એનો મને આનંદ છે. બધા માર્ગ મળી રહે, બધા એવા હોલો અને હોલી સત્સંગ કરે. અને એમાં ઓલાએ કીધું હાલો હોલી ઉડશ્યું કે હાલો ઉડી. એ આમ ત્યાં ઉડવાની તૈયારી કરી, આકાશમાં ચકા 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 ચકર બાદ ચકરાવા લઈએ, ઓલા ઉડી નહીં શકાય. કે કેમ? કે અધર નજર નાખ, બાદ આવ્યું છે. કે તો હોલી હવે બેઠું નહીં રેવાય, હવે બેઠું નહીં રેવાય. કે કેમ? કે નીચે નજર નાખ, શિકારી આવ્યો છે. બરોબર આમ ધનુષમાંથી બાણ ચડાવ્યું, અહીં બરોબર બાદે ઝપટ મારવાની તૈયારી કરી, નીચે શિકારી, ઉપર બાદ. એ ઉડ ધ્યાન કી બાત સીતાન ગ્રહી, તા તો ખીચત બાન રહ્યો ભીલરી, આ તો બબરી ઉલરી પિયુ કો વિનવે કે આયો મરનો અવસમરો હરી. હે ઓલા આવે તો ઉપર એ કાઢશે, નીચે કાઢશે. ભગવાનનું નામ લેતા લેતા શિકારી વિંધી નાખશે ને તોય મોક્ષ મળી જાય. મારા નાથને યાદ કરી લે. યાદ રાખજો મિત્રો મારા શબ્દો, કે અહીંયા હોલો હોલી નથી કેતો, હોલી હોલાને કહે છે. બબરી હુલરી પિયુ કો વિનવે, હોલી હોલાને કહે છે. અને હિન્દુસ્તાનની ધરતીની ઇતિહાસ તપાસજો, આ દેશની ધરતી માટે જ્યારે જ્યારે પુરુષ શક્તિ હારી છે ને ત્યારે ત્યારે નારી શક્તિ આગળ આવી છે. બ્રહ્મા હારી ગયા હતા, વિષ્ણુ હારી ગયા હતા, રુદ્ર હારી ગયા હતા, કમરની દાંડલીઓ હતાવા મંડી ગયા હતા. તેથી અઢારે હાથની માર્કો હથિયાર ધારણ કરીને આદિ નારાયણીએ ચામુંડા બનીને મહિષાસુરને મારવા માટે તેના ધરતીના પટમાંથી આવી હતી. આ આ વાત તમને કદાચ પુરાણી લાગે, પણ કાલ સવારે બિલખાના પાદરમાં તેથી સગાળશા હિંમત હારી ગયો કે માગ્યું વેચાતું માણસ મળે નહીં, અને શેઠ કરે છે વિચાર. તેથી ચંગાવતી કે મૂંઝાણા હું ના તેલૈયો કરસ્યું, ઠાર આવતડો ને ઉરુમાં લેવું, પછી મારવાનું પરિયાણ કેસું. નાવડાની માલિકો જેથી જેસલ હિંમત હાર્યો, તેથી તોડાદે કીધું તો પાપ તારું પોકારી જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેરડીને બુડવા નહીં દઉં એમ તોરલ કે છે. અને માલદે જદી માર્ગ ભૂલો તેથી રૂપાદે કીધું તો કાપન કેણે બતાવ્યો રાહુલ માલા જાગો મારા જૂના જુગના જોગી. જ્યારે જ્યારે પુરુષ શક્તિ હારી છે ત્યારે ત્યારે આર્ય શક્તિ આગળ આવી છે, ડગલા માંડ્યા. પણ શરત એટલી કે ઈશ્વરને દિયાથી હું પાત્ર મળ્યું હોવું જોઈએ.